પાંડેસરા વિસ્તારમાંથી ગુમ થયેલી બે વર્ષની માસૂમ બાળાને એક પુરુષ અને મહિલા લઈ જતા સીસીટીવીમાં કેદ થયા બાદ પોલીસે તપાસ હાથ ધરી હતી અને અલગ અલગ ટીમો બનાવી પંદર કલાકમાં જ બાળાને શોધી કાઢી છે. તો બાળા રડતી હતી એટલે તેને લઈ ગયા હોવાનું મહિલા અને પુરુષે જણાવ્યું છે.
પાંડેસરા વિસ્તારમાંથી એક બે વર્ષની માસૂમ બાળકીનું અપહરણ કરાતા પોલીસ દોડતી થઈ જવા પામી હતી. એસીપી, ડીસીપી સહિતના અધિકારીઓના માર્ગદર્શન હેઠળ અલગ અલગ પોલીસની ટીમો તમામ વિસ્તારોમાં ઘર ઘરે ચેકિંગ કરી કામગીરી હાથ ધરી હતી અને પંદર કલાક બાદ માસૂમ બાળકીની ભાળ મળતા જ પરિવાર સહિત પોલીસે પણ રાહતનો દમ લીધો છે. માસૂમ બાળકીને એક મહિલાને પુરુષ ઉપાડીને લઈ જતા સીસીટીવીમાં કેદ થતા પરિવારની ચિંતા વધી ગઈ હતી. છેલ્લા પંદર કલાકથી ગુમ બાળકીને ડોર ટુ ડોર શોધી રહ્યા હતા. તે શાકભાજી માર્કેટ પાસેના એક ઘરમાંથી બાળકી હેમખેમ મળી આવી હતી. પોલીસ તપાસમાં ઘની મહિલાએ જણાવ્યું હતું કે શાકભાજીની ખરીદી દરમિયાન બાળકી રડી રહી હતી એટલે એને સાથે ઘરે લઈ આવ્યા હતા અને દીકરીની જેમ તેની અમે રાત રાખી હતી. બસ કોઈ શોધવા આવે એની રાહ જોતા હતા. હાલ પોલીસ આ દંપતીની પૂછપરછ કરી રહી છે. તો ડીસીપી ઝોન ત્રણના કેફ બલોલિયાએ જણાવ્યું હતું કે ગુમ થયાની ફરિયાદ મળતા જ પોલીસે તાત્કાલિક અલગ અલગ પંદર ટીમોમાં બસો પચાસ જેટલા પોલીસ અધિકારી કર્મચારીઓની ટીમો બનાવી કેસની ગંભીરતાને ધ્યાને લઈ ક્રાઇમ બ્રાન્ચ તથા એસઓજી શાખાની ટીમો પણ અપહરણ થનાર બાળકીની શોધી કાઢવા તપાસ માટે જોડી હતી. ત્યારબાદ ગુમ થનાર બાળકીના ચારસો પોસ્ટરો લગાડવાઈ તેમજ અલગ અલગ વિસ્તારોમાં લાઉડસ્પીકરથી જાહેરાત કરી સાતસો જેટલા ઘરોને સર્ચ કર્યા હતા. બસો પચીસ જેટલા પ્રાઇવેટ તેમજ કમાન્ડ એન્ડ કંટ્રોલ સુરત સિટીના કેમેરા ચેક કર્યા હતા. સુરત રેલવે સ્ટેશન તથા ઉધના રેલવે સ્ટેશન ખાતે ટીમો બનાવી ટેકનિકલ વર્કઆઉટ તેમજ હ્યુમન રિસોર્સિસ આધારે તપાસ પણ હાથ ધરાઈ હતી. પોલીસ બધા જ કામ બાજુએ મૂકી અપહરણ કરેલી બાળકીને શોધી કાઢવાની દિશામાં જ કામ કરી રહી હતી. પોલીસ સાથે સમાજ સેવા કરતી મહિલાઓની આખી ટીમ પણ બાળકીને શોધી કાઢવા ગલીએ ગલીએ શોધખોળ કરી હતી. દરમિયાન બાળકી હેમખેમ રીતે મળી આવી છે.
ગઈકાલે તારીખ બે ત્રણ બે હજાર બાવીસના આશરે સાત વાગ્યાની આસપાસ આ ફરિયાદી છે ભોલાભાઈ ચૌધરી, એમની અઢી વર્ષની દીકરી એમના ઘર પાસેથી જ ગુમ થઈ અને એમણે પોલીસને લગભગ સાડા દસ દસથી સાડા દસની વચ્ચે આ બનાવ બાબતે જાણ કરેલી. તુરંત જ પાંડેસરા વિસ્તારની પોલીસ તેમજ એફ ડિવિઝનમાં આવતા અન્ય પોલીસ સ્ટેશનો, સચિન જીઆઈડીસી અને સચિન પોલીસ સ્ટેશનમાંથી બીજી પોલીસ બોલાવી અને મહેરબાન પોલીસ કમિશનર શ્રી અજય તોમર સાહેબ, સેક્ટર ટુ શ્રી સિંઘલ સાહેબના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચની ટીમો પણ આ તપાસમાં જોડાઈ હતી અને કુલ લગભગ અઢીસો જેટલી પોલીસની અલગ અલગ પંદર ટીમો આ કામ માટે કાર્યરત થયેલ. આ સંબંધે પ્રથમ પાંડેસરા પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ ત્રણસો ત્રેસઠ મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને રાત્રિના જે નાઇટ પેટ્રોલિંગમાં પોલીસ હોય છે એમની પણ મદદ લેવામાં આવેલ.
અલગ અલગ ટીમોને દરેકને અલગ ટાસ્ક સોંપવામાં આવેલું, જેમ કે લાઉડ સ્પીકરથી આ બાબતે જાહેરાત કરવી, પોસ્ટરો ચોંટાડવા, તેમજ ફિઝિકલી જે આજુબાજુનો વિસ્તાર છે એને પણ ચેક કરવામાં આવેલો. હ્યુમન રિસોર્સિસની મદદ લઈ, ટેકનિકલ રિસોર્સિસ, સીસીટીવી કેમેરા, આ દરેક એંગલ પર અલગ અલગ ટીમો ત્વરિત ગતિથી કાર્ય કરતી હતી અને આખી મતલબ વહેલી સવાર સુધી આ કામ ચાલુ રહેલું અને ત્યાર પછી પણ પોલીસે સવાર થયા બાદ, અજવાળું થયા બાદ પણ આ કામગીરી ચાલુ રાખી. અને એ દરમિયાન આજે ગુમ થઈ હતી આંબેડકર નગર પાસેથી, ત્યાંથી એક કિલોમીટરના અંતરે ત્યાં વડોદમાં સાઈનગર ખાતે રહેતા સંજયભાઈ અને એમની પત્ની પૂજાબેનને આ દીકરી એકલી મળી આવેલી, જેથી એમના ઘરે લઈ ગયેલા અને મોડી રાત સુધી એમણે એમના માતા પિતાનો સંપર્ક કરવા શોધવા પ્રયત્ન કરેલો પણ નહીં મળે, એટલે એ લોકોએ આ બેબીને એમના ઘરે જ સુવડાવી દીધેલી. અને મીનવાઇલ પોલીસે સવારે ટેકનિકલ રિસોર્સિસના આધારે આ બંને સંજયભાઈ અને પૂજાબેનને શોધી અને આ જે બાળકી છે અઢી વર્ષની એને શોધી અને એમના માતા પિતાને પરત સોંપી હતી.
તો બીજી તરફ વડોદરા સાંઈનગર ખાતે રહેતા સંજયભાઈ રામભજન બંસલ તેમજ તેની પત્ની પૂજાબેનને ગુમ થયેલી બાળકી આંબેડકર ચોક વડોદ રોડ પરથી એકલી મળી આવતા જ આ દંપતીએ બાળકીના વાલી વારસ બાબતે આજુબાજુના વિસ્તારમાં પોતાની રીતે શોધખોળ કરી હતી, પરંતુ વાલી વારસ મળી આવ્યા ન હતા. જેથી મોડી રાત થઈ જતા બાળકીને પોતાના ઘરે લઈ જઈ જમાડી સુવડાવી દીધી હતી. આજરોજ પોલીસની ટીમ દ્વારા ટેકનિકલ સોર્સિંગ આધારે ગુમ થનાર બાળકીને ફરિયાદીના ઘરેથી આશરે એક કિલોમીટર અંતરે આવેલી સંજય બંસલના ઘરેથી સહી સલામત રીતે શોધી કાઢી પ્રશંસનીય કામગીરી પણ કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.